નમસ્કાર, Webdunia Gujaratiના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને બતાવી રહ્યા છીએ લાલ કિતાબ મુજબ વૃષભ રાશિનું 2026 માટેનું વાર્ષિક રાશિફળ. વર્ષ 2026 વૃષભ રાશિના માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. ગુરુનું બીજા અને ત્રીજા ભાવમાંથી ગોચર પરિવાર અને નાના ભાઈ બહેન સાથેના સંબંધોને મજબૂત બનાવશે, જ્યારે 11મા ભાવમાં શનિ તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. આ દરમિયાન રાહુ અને કેતુ અનુક્રમે 10મા અને ચોથા ભાવમાંથી ગોચર કરે છે, જે તમારા કાર્યસ્થળ પર નોંધપાત્ર સફળતા અને પારિવારિક જીવનની પડકારોનો સંકેત આપે છે. જો તમે શનિ સંબંધિત નકારાત્મક કાર્યો ટાળશો તો આ વર્ષે તમારા માટે સુવર્ણ વર્ષ રહેશે. તો ચાલો હવે વૃષભ રાશિનું રાશિફળ વિગતવાર જોઈએ. સૌ પહેલા જાણીશું લાલ કિતાબ મુજબ 2026માં ચાર મુખ્ય ગ્રહોની ગોચર સ્થિતિ. શનિ તમારી કુંડળીમાં મીન રાશિમાં શનિના આવકમાં 11મા ભાવમાં ગોચર કરી રહ્યો છે, જે આવકમાં વધારો, સામાજિક લાભ અને ઈચ્છાઓની પરિપૂર્ણતા લાવશે. ગુરુ આખા વર્ષ દરમિયાન બીજા અને ત્રીજા ભાવમાં ગોચર બીમારી, શત્રુઓ અને અણધારી ઘટનાઓને અટકાવશે. તેનાથી સંપત્તિમાં વધારો થશે, વાણીમાં સુધારો થશે, હિંમત અને બહાદુરીમાં વધારો થશે. રાહુ કર્મના 10મા ભાવમાં કુંભ રાશિમાં ગોચર કરશે, જેનાથી નોકરી, વ્યવસાય અને કરિયરમાં અચાનક ઉન્નતિ થશે અને રાજકારણમાં પણ તમને સફળતા મળશે. કેતુ રાહુની વિરુદ્ધમાં ચોથા ભાવ સિંહમાં રાશિમાં રહેશે, જે સુખના ભાવને અસર કરશે. આનાથી સુખ અને શાંતિમાં ઘટાડો થશે. તમારી માતાના સ્વાસ્થ્ય અંગે ચિંતા થશે અને ટ્રાન્સફર થવાની પણ શક્યતા રહેશે. વૃષભ રાશિ મુજબ લાલ કિતાબ મુજબ વૃષભ રાશિની આર્થિક સ્થિતિ. આવકનો સ્ત્રોત 11મા ભાવમાં શનિનું સ્થાન અને બીજા ભાવમાં ધન અને વાણીના ભાવમાં ગુરુનું ગોચર તમારા માટે કુબેરનો ભંડાર ખોલી શકે છે. તમને નવી અને નોંધપાત્ર આવકની તકો મળશે, જે પ્રગતિ તરફ દોરી જશે. રોકાણ. ગુરુનો પ્રભાવ ઘરની જમીનમાં રોકાણ કરવા માટે અનુકૂળ રહેશે. શું રાખશો સાવધાની? લાલ કિતાબ ચેતવણી આપે છે કે જો તમે અતિશય લોભને કારણે તમારા કાર્યોને ખોટી દિશામાં વાળશો અથવા લાલચમાં સટ્ટા બજારનું જોખમ લેશો તો તમે બધું ગુમાવી શકો છો. તકો ગુમાવશો નહીં, પરંતુ સાવધાનીપૂર્વક ઇન્વેસ્ટમેન્ટ કરો. પ્રેમ સંબંધ, સંતાન અને પારિવારિક જીવન. કૌટુંબિક સુખમાં ચોથા ભાવમાં કેતુનું સ્થાન પરિવારમાં નાની મોટી ગેરસમજ અને તણાવ વધારી શકે છે. જો કે બીજા ભાવમાં ગુરુનું સ્થાન કૌટુંબિક મતભેદોને દૂર કરી શકે છે.
વૈવાહિક જીવન. તમારા જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. ધાર્મિક યાત્રા અથવા ફેમિલી યાત્રા શક્યતા બની શકે છે. બાળકો. પાંચમા ભાવમાં શનિનું પાંચમું દ્રષ્ટિકોણ હોવાથી તમે તમારા બાળકો વિશે ચિંતિત હોઈ શકો છો અથવા બાળકો જન્મવામાં વિલંબ થઈ શકે છે. પ્રેમ સંબંધ. શનિના પાંચમું દ્રષ્ટિકોણને કારણે તમારા પ્રેમ સંબંધોમાં ગંભીરતા અને પ્રતિબદ્ધતા બતાવવાની જરૂર છે. તમને સલાહ છે કે તમારી વાણી પર નિયંત્રણ રાખો. જૂઠું બોલવું અથવા કઠોર શબ્દો બોલવા ટાળો, નહીં તો ગુરુનો શુભ પ્રભાવ નષ્ટ થઈ જશે. લાલ કિતાબ મુજબ વૃષભ રાશિનું આરોગ્ય. સ્વસ્થ રહો. બીજા ભાવમાં ગુરુ બીમારી અટકાવવામાં મદદ કરશે. ક્રોનિક બીમારીઓમાં સુધારો થશે. પડકારો. શનિ અને રાહુના ગોચરને કારણે માનસિક તણાવ, માથાનો દુખાવો, દાંતનો દુખાવો અને હાઈ બ્લડ પ્રેશર ટાળો. તામસિક ખોરાક જેવો કે દારૂ, માંસ, ઈંડા અને સ્ટ્રીટ ફૂડ ખાવાનું ટાળશો તો આરોગ્ય અને શિક્ષણ બંનેમાં તમને ફાયદો થશે. લાલ કિતાબ મુજબ વૃષભ રાશિનો અભ્યાસ. શિક્ષણ. તમારું શાળાકીય પ્રદર્શન સારું રહેશે, પરંતુ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે તમારે સખત મહેનત કરવી પડશે. ઉચ્ચ શિક્ષણની ખાતરી નથી આપી શકતા. અવરોધો. 11મા ભાવમાં શનિ તમારા અભ્યાસમાં અવરોધ લાવી શકે છે, તેથી ગંભીરતાથી અને ખંતથી મહેનત કરો તો તમને પરિણામ સારું મળશે. તમારા માટે ઉપાય છે, દારૂ, માંસ અને ઈંડાથી દૂર રહો. સાંજે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. લાલ કિતાબના કેટલાક ઉપાય પણ જોઈ લો. શુક્રને મજબૂત બનાવવા માટે, એટલે કે સુખ અને સમૃદ્ધિ માટે, દર શુક્રવારે કમળના બીજની ખીર બનાવો, તેને દેવી લક્ષ્મીને અર્પણ કરો. ફાટેલા કે ગંદા કપડાં પહેરવાનું ટાળો. ઘરમાં સુગંધિત વાતાવરણ જાળવી રાખો. 43 દિવસ સુધી તમારા ગુપ્તાંગોને દહીંથી ધોઈ લો. આ સાતમા ભાવ અને સ્વામી શુક્ર માટે એક ઉપાય છે. ગુરુને મજબૂત બનાવવા માટે, એટલે કે ધન અને જ્ઞાન માટે ઉપાય. તમારા કપાળ પર કેસર અથવા હળદરનું તિલક લગાવો. ધાર્મિક સ્થળે ચણાની દાળ અથવા ધાર્મિક પુસ્તકોનું દાન કરો. ક્યારે પણ જૂઠું ન બોલશો અને બીજાઓ સાથે પ્રામાણિક બનો. શનિ, રાહુ અને કેતુ માટે અપનાવો આ ઉપાય. શનિ માટે દર શનિવારે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. અંધ કે ગરીબોને ખોરાકનું દાન કરો. રાહુ કેતુ માટે ઉપાય, 43 દિવસ સુધી સૂતા પહેલા ફટકડીથી મોઢું ધોઈ લો. લાલ કિતાબનો સૌથી મહત્વપૂર્ણ ઉપાય અને સાવધાની. ગુરુ, શનિ અને રાહુ તમારા વાર્ષિક રાશિફળમાં ઉત્તમ સ્થિતિ બનાવી શકે છે. મહત્તમ લાભ માટે નીચેના ઉપાયો મહત્વપૂર્ણ છે.
તમારા ખિસ્સા અથવા પર્સમાં ચાંદીનો ચોરસ ટુકડો મૂકો. આ ઉપાય ચંદ્ર, શુક્ર, રાહુ અને કેતુના નકારાત્મક પ્રભાવોને શાંત કરે છે, જેનાથી સુખ અને સ્થિરતા આવે છે. શનિ સાથે સંબંધિત કંઈ પણ, જેમ કે તેલ, લોખંડ, કાળા તલ વગેરે કોઈને પણ દાન ન કરો, કારણ કે શનિ 11મા ભાવમાં ઉત્તમ પરિણામો આપી રહ્યો છે. દાન કરવાથી આ શુભ અસર નબળી પડી શકે છે. ગમે ત્યાં આમળાનું વૃક્ષ વાવો અને તેની પૂજા કરો. આનાથી બધા રોગો, શત્રુઓ, દેવું અને કરિયરના અવરોધો દૂર થશે. આ બુધ અને ગુરુના શુભ પ્રભાવ માટે સારું છે. તો મિત્રો, આ હતું લાલ કિતાબ મુજબ વૃષભ રાશિનું 2026નું વાર્ષિક રાશિફળ. જો આપને મારો વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.